જોધપુર ગામે આજે દિગ્વિજયસિંહ સિમેન્ટ કંપની દ્વારા લોક સુનાવણી રાખવામાં આવી હતી. આ લોક સુનાવણી ક્યાંક ને ક્યાંક ક્ષતિ ભરેલી હોય એવું મને લાગી રહ્યું હતું. આજુબાજુના લોકો, ગામડાઓના અધિકારીઓ, પદાધિકારીઓને ક્યાંક જાગૃત કરવામાં ન આવ્યા હોય એવું પણ મને લાગી રહ્યું હતું. લોકશાહીનો ચોથો સ્તંભ એટલે મીડિયા, ત્યાં મીડિયાનું પણ કોઈ ટેબલ નહોતું. એટલે આ લોકો કરવા શું માગતા હતા? હું તું ને રતનિયો અને લોકશાહી લોક સુનાવણી પૂર્ણ કરી દેવી હતી. મને તો આવું સ્પષ્ટપણે લાગી રહ્યું હતું. મારી વાત જ્યારે હું અધ્યક્ષ સામે રાખતો હતો ત્યારે કંપની ઈઆઈ રિપોર્ટ મુજબ ઘણી બધી જગ્યાએ ફોલ્ટમાં હતી, જેણે પોતાના નિયમોનું ઉલ્લંઘન કરી રહી છે, એ કાયદાના ઘેરામાં છે. અને અહીંયાના લોકોને આ મને એવું લાગી રહ્યું છે કે અહીંયા ડસ્ટિંગ થશે તો ખેડૂતોનું શું થશે? અહીંયા આ ખાણ ઊંડી જશે તો પાણીનો પ્રશ્ન કેવો ગંભીર બનશે? વાહન વ્યવહારનો પ્રશ્ન કેવો ગંભીર બનશે? આથી તો આ લોકોને અહીંયા જાગૃત કર્યા નથી. તો આ લોક સુનાવણી કયા અર્થે લોકો માટેની હતી? મને તો લાગે છે કે પોતાના માટેની હોય ને એવી જ લોક સુનાવણી હતી. અને આ લોક સુનાવણી છે ને કાયદાથી સદંતર વિરોધ ભાષામાં હતી. એટલે આવનાર દિવસોમાં જો કદાચ અમારે આગળના પગલાં લેવા હશે તો અમે ન્યાયાલયના પણ પગથિયાં ખખડાવશું. અસ્તુ, આભાર, જય હિન્દ.